પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં નોંધપાત્ર કામગીરી જોવા મળી છે. આ યોજનાથી લીમખેડા તાલુકાના દસ હજારથી વધુ લાભાર્થીઓને કાચા ઘરના બદલે પાકું અને સુવિધાજનક આવાસ બનાવવા સહાય મળી છે. લીમખેડા તાલુકાના વિકાસ અધિકારી પ્રકાશ રાવતના જણાવ્યા મુજબ, પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મંજૂર થયેલા લાભાર્થીને પાક્કું ઘર બનાવવા માટે રૂપિયા એક લાખ વીસ હજારને બદલે હવે રૂપિયા એક લાખ સિત્તેર હજારની સહાય આપવામાં આવી રહી છે.
લાભાર્થીઓ જે મંજૂર થયેલ છે તેમને કુલ એક લાખ સિત્તેર હજાર રૂપિયા મળશે, જે પહેલાં એક લાખ વીસ હજાર હતા. એમ સરકારે ગરીબોનું ધ્યાન રાખી અને એનો પચાસ હજારની સહાય પણ એમાં વધારી છે.
પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પાકું મકાન બનાવવા માટે સહાય મળેલ છે. એક લાખ વીસ હજારની સહાય મળેલ છે. તે અમને જેથી સરકારશ્રીની ખૂબ ખૂબ આભાર.